ખેડાના કઠલાલ તાલુકામાં શિક્ષકની હેવાનિયત આવી સામે. ધોરણ 4માં ભણતી 9 વર્ષની કિશોરીને શારીરિક અડપલા કરતા ચકચાર મચી જવા પામી છે. સમગ્ર મામલો પહોંચ્યો કઠલાલ પોલીસ સ્ટેશન. પોલીસે ગુનો નોંધી આરોપી શિક્ષક સૈયદ અખ્તર અલીની કરી ધરપકડ. 50 વર્ષીય શિક્ષકે 9 વર્ષની દીકરીને અડપલા કરતા ગ્રામજનોમાં રોષ. ગ્રામજનો અને આગેવાનો પણ પહોંચ્યા પોલીસ સ્ટેશન. શિક્ષકને નોકરીમાંથી બરતરફ કરવા અને તેનું ઘર તોડી પાડવા માટે કરાઈ માંગ. અલ્તાફ શેખ, કપડવંજ.
જી સર.
કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં શાળાના ભણતી ધોરણ ચોથામાં ભણતી દીકરી, જેની ઉંમર 9 વર્ષની ઉપર એકાદ મહિનો છે, તે ગઈકાલે શાળામાં ગયેલી ત્યારે શાળાના શિક્ષક અખ્તર અલી મહેમૂદ મિયા સૈયદે, કે જેની ઉંમર 50 વર્ષની છે આશરે, તેણે એની સાથે છેડતી કરેલી અને શારીરિક અડપલા કરેલા, જે બાબતે કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ 75(1)(1) અને પોક્સો અધિનિયમ એક્ટની કલમ 7, 8, 9M, 9F અને 10, 12 મુજબ ગુનો રજીસ્ટર થયેલ છે. આરોપીને પોલીસે કોર્ડન કરી લીધેલ છે અને પૂછપરછ ચાલુ છે અને યોગ્ય પુરાવા મેળવી એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવેલ છે.
સાહેબ, આરોપીની કોઈ પૂછપરછ થઈ હશે? આવું કૃત્ય કરવા પાછળનું કારણ કંઈ જાણવા મળ્યું?
આરોપીની પૂછપરછ ચાલુ છે અને જે કોઈ કારણ હશે કે જે કોઈ વિગત આવશે તેનો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.